તો મોડાસામાં સ્કૂલમાં ભણતા બાળકો તેમજ વાલીઓ માટે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરીએ ટાઉન પોલીસ તેમજ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા એક ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. 18 વર્ષથી નાની ઉંમરના જે વિદ્યાર્થીઓ છે, જે શાળામાં ટુ વ્હીલર લઈને જતા હોય છે, તેમના સામે ખાસ કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા બાઇક તેમજ મોપેડ જે ડિટેન કરાયા છે, ત્યારે ખાસ ડ્રાઇવિંગ લાયસન્સ વિના વાહન ન ચલાવવાની સૂચના આપ્યા બાદ પણ બાળકો શાળાઓ ખાસ વાહનો લઈને જતા હોય છે, તેના વિરુદ્ધમાં ખાસ હાલ કાર્યવાહી કરાઈ છે. જેમાં 18 વર્ષથી નાની વયના જે વિદ્યાર્થીઓ છે તેમને શાળામાં ટુ વ્હીલર ન આપવા માટે વાલીઓને પણ ખાસ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ વાત કરવામાં આવે તો બાળકોને, વિદ્યાર્થીઓને ટુ વ્હીલર ના આપવા માટે તંત્રની અપીલ કરાઈ છે. ડ્રાઇવિંગ લાયસન્સ વિના વાહન ન ચાલવા ખાસ સૂચના અપાઈ છે. 18 વર્ષની નાની ઉંમરના જે વિદ્યાર્થીઓ છે તે શાળામાં ટુ વ્હીલર લઈને જતા હોય છે, તેમના માટે કાર્યવાહી કરાઈ છે. ઉપરાંત કહી શકાય પોલીસ દ્વારા પણ બાઇક તેમજ મોપેડ ડિટેન કરાયા છે. ડ્રાઇવિંગ લાયસન્સ વિના વાહન ન ચલાવવા સૂચના આપ્યા બાદ પણ બાળકો શાળાએ વાહનો લઈને આવતા હોય છે, તેમના વિરુદ્ધ ખાસ કાર્યવાહી કરાઈ રહી છે. 18 વર્ષથી નાની ઉંમરના જે વિદ્યાર્થીઓ છે, જે શાળામાં ટુ વ્હીલર વાહન ચલાવી રહ્યા છે, તેમને ખાસ વાહનો ન આપવા માટે તંત્ર દ્વારા તમામ વાલીઓને સૂચના આપવામાં આવી છે.